અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને Ramlalla ની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે. જો કે હવે સવાલ એ થઈ રહ્યો છે કે રામજીની મૂર્તિ કાળા રંગની કેમ છે? તો આ મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલ કૃષ્ણશિલાના ગુણ વિશે અહીં વિગતવાર જાણી લઈએ. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત Ramlalla ની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા. જો કે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે Ramlalla ની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે? રામજીની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજ એ જણાવ્યું કે Ramlalla ની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાના ઘણા ખાસ કારણ છે. કૃષ્ણશિલામાં એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો, એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો, ત્યારબાદ તમે તેનું સેવન કરી શકો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે, કારણ કે તે કોઈ પણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી. આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ 1000 વર્ષથી વધુ સમય સુધી ચાલશે. અરુણ યોગીરાજના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે Ramlalla ની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી. મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક, જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે 6 મહિના પસાર કર્યા હતા. અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી Ramlalla ની મૂર્તિની પસંદગી પર ખુશી વ્યક્ત કરતા વિજેતાએ કહ્યું કે અમે તેના વિશે ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ અરુણમાં ઘણી પ્રતિભા છે. તેમની કળાને સમગ્ર વિશ્વમાં માન્યતા અને પ્રશંસક મળવી જોઈએ. અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે, જેણે 11 વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું અને ત્યારથી તે તેના પરિવારની સમૃદ્ધ પરંપરાનું પ્રતીક બની ગયું છે. મૂર્તિની કૃષ્ણશિલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર? તમને જણાવી દઈએ કે Ramlalla માટે ત્રણ મૂર્તિનું નિર્માણ થયું હતું, જેમાં રાજસ્થાનના સત્યનારાયણ પાંડેએ Ramlalla ની શ્વેત મૂર્તિ બનાવી હતી, જ્યારે મૈસૂરના અરુણ યોગીરાજ અને બેંગ્લોરના GL ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી.
જેમાં અરુણ યોગીરાજની બનાવેલી મૂર્તિ પસંદ થઈ છે. તેવામાં આજે અમે તમને આ મૂર્તિના ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણશિલા વિશે માહિતી આપીશું. આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કારકાલાથી કરવામાં આવી છે. આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરીથી માર્ચ 2023માં પસંદ કરવામાં આવ્યો હતો. તેને ઉત્તર કર્ણાટકના કારકાલા જિલ્લાના નેલ્લીકેર તાલુકાના નાનકડા ગામ ઈડુ પાસેથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો. આ શિલાનું વજન 10 ટન હતું, જ્યારે પહોળાઈ 6 ફૂટ અને 4 ફૂટની જાડાઈ હતી. આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યા મોકલવામાં આવી હતી. હવે આપણે એ જાણીએ કે આ જ મૂર્તિની પસંદગી કેવી રીતે થઈ. જો સૂત્રનું માનીએ તો ટ્રસ્ટના આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુશદીપ બંસલે સૌથી પહેલા આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકે તેમની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક તપાસ કરી હતી. આ તપાસમાં વૈજ્ઞાનિકોને જાણવા મળ્યું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે. તમને જણાવી દઈએ કે કૃષ્ણશિલા મૂર્તિકારોની ફેવરિટ છે. તેનું કારણ આ પથ્થરની સંરચના પણ છે. આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ મૃદુ પણ નથી હોતો. જો શિલા કઠોર હોય તો મૂર્તિની ભાવભંગીમાઓ પર અસર પડે છે અને જો મૃદુ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય છે. આ રીતે જોતા કૃષ્ણશિલા બધી રીતે પરફેક્ટ છે. હિન્દુ ધર્મમાં બધા જ લોકો ઘરમાં આ પથ્થરની પૂજા પણ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે શાલિગ્રામ પથ્થરમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને ભગવાન રામ વિષ્ણુનો જ અવતાર છે. Ramlalla ની મૂર્તિમાં આ શિલાના ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકાલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં જ 60 કિલોમીટર દૂર શૃંગેરી શહેર આવેલું છે. આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં પણ મળે છે. અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે. આ એ જ શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો. તેથી Ramlalla ની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલાથી હોવા પર પણ એક મત સર્જાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે. Ramlalla ની આ સુંદર મૂર્તિમાં ભગવાન વિષ્ણુના 10 અવતાર જોવા મળે છે. આ 10 અવતાર આ રીતે છે.
મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો અને આ માહિતી તમારા તમામ પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ન ભૂલતા.